દમણ જાપાબાર મસ્જિદ પાસે બિલ્ડિંગના ફ્લેટમાં આગ લાગતા રહીશોમાં દોડધામ. દમણ જાપાબાર મસ્જિદની બાજુમાં એક બિલ્ડિંગના ફ્લેટમાં અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગ લાગતાની સાથે જ આજુબાજુના લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં ફાયર ફાઇટરની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં કરી હતી. આગ લાગતા એક તરફ રહીશોના જીવ તાળવે ચોંટ્યા હતા, ત્યારે અહીં રાજકોટ અગ્નિકાંડ જેવી દુર્ઘટના બનતા ટળી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.